અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતની હદમાં સર્વે નંબર સત્તાવન ઓબ્લિક બેમાં આવેલ શાંતિવિલા સોસાયટીમાં બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર, પરવાનગી વિરુદ્ધનું અને પરવાનગી વગર અને રોડ ઉપર તેમજ કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ થઈ ચૂક્યું છે, જેમાં કેટલીક ગેરકાયદેસર દુકાનો પણ બિલ્ડરો દ્વારા ઊભી કરાઈ છે. જે અંગે CT News દ્વારા અગાઉ પણ સમાચાર પ્રસિદ્ધ કરાયા હતા. આ અંગે બહોળા વિભાગ દ્વારા તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ બિલ્ડરોને નોટિસ પાઠવી જરૂરી અહેવાલ બહોળા વિભાગમાં રજૂ કરવા સૂચના આપવામાં આવી છે. સમગ્ર પ્રકરણમાં બિલ્ડરો અને બેંકના અધિકારીઓ દ્વારા સ્ટેમ્પ ડ્યુટીની અંદર પણ મોટો ઘોટાળો કરવામાં આવેલ છે. હાલમાં જ અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ તુલસીપત્ર કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા કુલ આઠ દુકાનોને સીલ કરી દેવામાં આવી હતી. બહોળા દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનારા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. મળતી માહિતી અનુસાર બાંધકામ અંગેની પરવાનગી ન હોવા છતાં બિલ્ડરે ગેરકાયદેસર બાંધકામ કરી કોમ્પ્લેક્સની દુકાનો વેચાણ કરી દીધી હતી. બહોળા દ્વારા કોમ્પ્લેક્સની કુલ આઠ દુકાનો સીલ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનારા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. આ જ પ્રકારની કેટલીક ગેરકાયદેસર દુકાનો શાંતિવિલા સોસાયટીમાં પણ બિલ્ડરો દ્વારા ઊભી કરાઈ છે. જો બહોળા વિભાગ શાંતિવિલામાં બનેલી આ ગેરકાયદેસર દુકાનો અંગે પણ કડક પગલાં ભરે તો આ દુકાનો પણ સીલ વાગી શકે તેમ છે. ત્યારે હવે એ જોવું રહ્યું કે બહોળાના બાહોશ અધિકારીઓ ગડખોલની શાંતિવિલા સોસાયટીમાં બનેલી આ ગેરકાયદેસર દુકાનો અંગે અસરકારક અને કડક પગલાં ક્યારે ભરે છે. કાયદો દરેક માટે સરખો તે ઉક્તિ પ્રમાણે સમયની માંગ એ છે કે બહોળા વિભાગ દ્વારા શાંતિવિલા સોસાયટીમાં બનેલી આ ગેરકાયદેસર દુકાનો વહેલામાં વહેલી તકે કડક પગલાં ભરી સીલ કરી દેવામાં આવે.